फिर से एक बार फुल टॉस गेंद, इसका भरपूर फायदा उठाया है।
રામવાવ યુવા ગ્રુપ અને ગામના આગેવાનો દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આસપાસના ગામોમાંથી અલગ અલગ ટીમો દ્વારા ખૂબ જ રસપ્રદ મુકાબલા યોજાઈ રહ્યા છે. આ આખા આયોજનથી જે પણ રકમ ઊભી થશે એ તમામ રકમ ગામની ગૌશાળામાં આપવામાં આવશે. રામવાવ ગામના યુવાનો દ્વારા આયોજનને ખૂબ જ શ્રેષ્ઠ બનાવી ખેલદિલીપૂર્વક સેવાભાવ સાથે મનોરંજન પૂરું પાડવામાં આવી રહેલ છે. આજે ચોબારી ગામ અને ભરૂડિયા ગામ વચ્ચે નાઇટ મેચમાં બંને ગામોમાંથી અનેક યુવાનો મેચ જોવા આવેલા હતા.
રામવાવમાં cricket tournament, night cricket tournament રમાઈ રહી છે અને આજે એક બહુ સરસ મજાની મેચ ભરૂડિયા અને ચોબારી વચ્ચે હતી.
ડીએલ રાજાણી અને દર્શન, તમારું નામ બરાબર છે ને?
ચોબારીની પ્રથમ બેટિંગ હતી અને આપણી સાથે સવજીભાઈ આહિર, જે ચોબારી
बरोडिया टीम जल्द से जल्द अपना फील्ड सजाए।
દ્વારકાધીશ ટીમ જે છે એના કેપ્ટન છે અને એની સાથે એમના નાના એવા દીકરા પણ ટીમના જ સભ્ય છે અને એમણે બહુ સરસ બોલિંગ કરી અને પ્રથમ ઓવરના પ્રથમ દડે જ વિકેટ મળે એમ હતી, પરંતુ પછીની ઓવરમાં પણ વિકેટ લઈ અને એમણે ખૂબ સરસ પરફોર્મ કર્યો.
बरोडिया कप्तान को नम्र निवेदन कि जल्द से जल्द अपना फील्ड सजाए।
આપણે વાત કરીશું પ્રિન્સભાઈથી. ખૂબ ના ક્રિસ ક્રિસ બેટા, કેવું લાગે છે તારા પપ્પા સાથે
ક્રિશ.
गेंदबाजी का अभी दो दो बार संभाल
રમવામાં તને?
બહુ મજા આવે.
रहे तो अपना हाथ ऊंचा कीजिए।
અને તારી સ્ટ્રેન્થ મજબૂત કઈ, બોલિંગ, બેટિંગ કે ફિલ્ડિંગ?
બોલિંગ.
તને શું કરવું ગમે, બોલિંગ કરવી ગમે કે બેટિંગ?
ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર, એટલે તને વધુ આનંદ ક્યાં મળે?
બેટિંગ.
બેટિંગમાં. હા, એ તો દરેકને મળે જ છે. આપણી સાથે સવજીભાઈ છે. ઘણી નાઇટ ટુર્નામેન્ટોમાં ચેમ્પિયન બનાવેલી છે ચોબારીની ટીમને. ભચાઉ તાલુકામાં તો આપણે જાણીએ છીએ કે ચોબારીના જે ખેલાડીઓ છે, હરેક ક્ષેત્રમાં કોઈ પણ તાલુકાના કોઈ પણ જગ્યાએ મેચ રમાતી હોય તો ચોબારીનું પરફોર્મ હંમેશા શ્રેષ્ઠ હોય છે.
दो बार
સવજીભાઈ, આજે આપ શું આશા રાખી અમે રાખી શકીએ રામવાવની આ જે ટુર્નામેન્ટ છે એમાં આપ વિજેતા બની શકશો?
फील्डिंग से जाते हुए
જી જરૂર, કારણ કે એક બહુ સારો એવો આયોજન કર્યો છે રામવાવ યુવા ગ્રુપે, જે ગાયોના લાભાર્થે,
फाइव चल चुके डाउन स्कोर बढ़ा। दोनों एम्पायर से निवेदन, આ હાવ નવી નવી ટીમ છે, જોઈ લેજો.
તે બદલ બહુ સારો આયોજન છે અને અમે ચેમ્પિયન થવાની પૂરી પૂરી ટ્રાય કરશું.
પાંચ છ ઓવર
બરાબર. આ સિવાય આપની ટીમના આખી સ્ટ્રેન્થ આજે હતી કે પછી એમાં અમુક ખેલાડીઓ ન હતા એવું જોવા લાગ મને એવું લાગ્યું કે જે અગાઉ ટીમ હોય એના બે ચાર ખેલાડી એબસન્ટ, ગેરહાજર હતા, એવું છે કંઈ?
ના, આજે બે ચાર ખેલાડી અમારા જે હાજર નથી, એના હિસાબે અમે બે ચાર ખેલાડીને ચેન્જીસ કર્યા છે.
તમારે બહાર હોય તો હલાવી નાખજો, અહીંયા નથી ઘરે નહીં હશે.
બરાબર, એટલે આવનારા સમયમાં તમે મજબૂત ટીમ ઉતારશો.
હા, જરૂરથી.
આ હતા ચોબારી ટીમના કેપ્ટન અને આ ટુર્નામેન્ટ ધીમે ધીમે જેમ આગળ વધી રહી છે એમ પોતાનો રંગ જમાવી રહી છે. ખૂબ સરસ સવજીભાઈ, best of luck.
Ramesh एक बार फिर से उनकी again short of length गेंद, इस गेंद को what a shot.